કેશોદમાં બળદની તસ્કરી કરતો શખ્સ ફરાર થયો છે અને ગૌરક્ષકોએ બળદને બચાવી લીધો છે. મળતી માહિતી મુજબ કેશોદના ગાયત્રી મંદિર પાસે એક શખ્સ વૃદ્ધ બળદને ચલાવીને લઈ જઈ રહ્યો હતો, ત્યારે યુવાનોએ સ્થળ પર પહોંચી તપાસ કરતા જાણવા મળ્યું કે બળદ ખેતીના કામમાં ચાલે તેમ નથી, તેમજ કોઈપણ જાતની પરમિટ કે દાખલા વગર આ શખ્સ બળદને લઈ જઈ રહ્યો છે. માહિતી મેળવતા જાણવા મળ્યું કે શખ્સ દેવી પૂજક છે તેવું જાતે કબૂલેલું છે. બાદમાં તેને જવા દીધો, પરંતુ પાછળથી પીછો કરી ખરાઈ કરતા આ શખ્સે બળદને કૃષ્ણનગરના રેલ પાટા પાસે કાંટાવાળી જગ્યામાં છુપાવી દીધેલો અને પોતે ફરાર થઈ ગયો છે. ત્યારે ગૌરક્ષા દળના યુવાનોએ બળદને કેશોદની શ્રી રાધેક્રિષ્ના ગૌશાળા હોસ્પિટલમાં મૂક્યો છે, જેની કાળજી લેવાઈ રહી છે.
મયુર કવા. ગાયત્રી મંદિર પાસેથી અમે એક બળદ વાઘરી લઈને જતો હતો, ત્યાંથી અમે એને પૂછપરછ કરતા એની પાસે ડોક્યુમેન્ટ કે કોઈ વસ્તુ ન હોવાથી અમને શંકાસ્પદ લાગતા અમે ગૌશાળાની ટીમને અને ગૌરક્ષા દળની ટીમને જાણ કરી. અમે એનો પીછો કરતા હતા અને એ પીછો કરતાં કરતાં કૃષ્ણનગરમાં ટાંકા પાસે આવી અને અમે ત્યાં વોચમાં બેઠા તો તે ટાંકાની પાસે વાડમાં બાંધી અને ભાઈ વાઘરી હતો એ ફરાર થઈ ગયો છે. અને એને એની અમે અરજી પોલીસ સ્ટેશને પણ આપેલી છે અને એ અત્યારે બળદ અમે શ્રી રાધેકૃષ્ણ ગૌસેવા હોસ્પિટલમાં રાખેલો છે.
કેશોદ.